સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડિંડોલીની અજાણી લાશનો ભેદ ઉકેલી હત્યારાને ગણતરીના કલાકોમાં બિહાર પટનાથી ઝડપી વધુ પૂછપરછ શરૂ કરી છે. સુરતમાં પોલીસની કડક કામગીરી છતાં અસામાજિક તત્વો હત્યાને અંજામ આપી રહ્યાની ઘટનાઓ પ્રકાશમાં આવે છે, ત્યારે સુરતના ડિંડોલીમાંથી એક અજાણ્યા પુરુષની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેથી પોલીસે અજાણી લાશનો કબજો મેળવી હત્યારાને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળતા હત્યામાં સામેલ હત્યારો બિહાર પટનામાં હોવાનું જાણવા મળ્યું હતું, જેથી ઉચ્ચ અધિકારીની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ બિહાર પટના જઈ હત્યારા નવીન કુમાર યાદવને ઝડપી સુરત લાવી હતી અને તપાસ આરંભી વધુ પૂછપરછ શરૂ કરી હતી.
ગઈ તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ ડિંડોલી વિસ્તારના એક પાણીના નાળામાંથી એક માણસના ગળાના ભાગે ચપ્પુના ઘા મારી એને એક ડેડ બોડી મળી આવી. અનડિટેક્ટ ગુનો હોય અને અનઆઇડેન્ટિફાઈડ ડેડ બોડી હોય, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતમાં કામ કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને એમની ટીમને એક માહિતી મળી કે મરનારનું નામ છે એ સુભાષ લાટે છે અને એ લિંબાયત વિસ્તારમાં રહે છે. વધુ તપાસ કરતા આ ગુનાના કામે પરમ દિવસે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિહાર એસટીએફ સાથે આ ગુનામાં સંડોવાયેલ નવીન પ્રમોદકુમાર યાદવ નામના ઇસમને પકડી પાડ્યો છે. તેને ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લાવી આજ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને આની પૂછપરછમાં એવું જાણવા મળ્યું હતું કે નવીન યાદવ અને વિકાસ યાદવ બંને કઝિન થાય છે અને અને સુભાષ લાટે એ આ બંને હમાલીનું કામ કરતા હોય, એની એની સાથે આ સુપર બોલ પેલામાં મુનશી તરીકે કામ કરતો હોય, બંને એકબીજા સાથે પરિચય થયેલો અને અવારનવાર આ લોકો સાથે મળતા હતા. કોઈ બાબતમાં એમને પંદર તારીખના રોજ ઝઘડો થતા એમને મારી ડેડ બોડી ફેંકી અને બંને લોકો એના ખીચામાંથી પૈસા, મોબાઈલ અને એનું મોટરસાયકલ લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા અને અલગ અલગ બંને વિકાસ અને નવીન અલગ અલગ ટ્રેનો મારફતે ભાગી ગયેલા હતા. જેમાં નવીનને પોલીસ બિહાર એસટીએફની મદદથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. આગળની તપાસ માટે એને ડિંડોલી પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે.
સર, એને એમો શું?
એમો એ લોકોનો ઝઘડો થયો હતો એટલે એને ગળે ચપ્પુ મારી દીધું, ઝઘડાના કારણે એને મૃત્યુ નિપજવામાં આવ્યું.
આગળ કોઈ ગુનામાં?
ના, અત્યાર સુધી કોઈ આગળ ગુનામાં સંડોવાયેલી માહિતી નથી.